Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, તમે કીધું હતું એમ મમ્મીને ફ્રેક્ચર જ છે અને મમ્મી જઈને પાટો બંધાઈ આવી છે. જો બતાવું તમને.
તો રસોઈ
જો, મસ્ત ત્રણ મહિનાનો પાટો આવ્યો છે અને આઈસ્ક્રીમ ખાય છે બેઠી.
ને રસોઈયા બદલાઈ ગયા છે આજે અમારા.
Sugar free ice cream. અને આજે રસોડું મારા હાથમાં છે, તો રોટલી અને રીંગણનું શાક બનાવવામાં આવશે. તો ચલો, આપણે તૈયારી કરીએ બનાવવાની.
એટલે કે મમ્મી જલ્દી ઊભી થઈ જાય.
હા, હું જમવાનું બનાવીશ ને તો મમ્મી ફટાફટ ફટાફટ ઊભી થઈ જશે એકદમ. હાજે તો એકદમ જોજે, પાટો ખોલીને દોડવા માંડશે મારું ખાવાનું ખાઈને.
ના ના, એટલું બધું બુરું નથી બનાવતી, સારું બનાવે,
હા, એટલે કેમેરા સામે તો બોલવું પડે,
સારું બનાવે છે.
કેમેરા સામે તો બોલવું પડે ને. ચલો ભાઈ, ખાવાની તૈયારી કરીએ, કેમ કે સાડા બાર વાગે છે, એક વાગવાનો છે.
તો બની જાય એટલે તમને ફોન કરીએ, આવી જજો બધા ખાવા.
ના, જો એક વાગે છે ને દોઢ વાગે મારે ખાવાનું બની જશે એક કલાકમાં. ચલો, તૈયારી કરીએ. તો ભાઈ, જમવાનું થઈ ગયું છે. મેં શું કીધું તું? દોઢ વાગ્યો ને, એક કલાકમાં આપણે પડાપાડ બધું કામ ફિનિશ.
પેલી ચટણી દે.
કઈ? હા, તો હવે રિવ્યૂ માંગીશું મમ્મીના કે ભાઈ, કેવું બન્યું છે જમવાનું. ચાલો, મસ્ત રીંગણનું શાક, મલ્ટીગ્રેન રોટી એન્ડ મમ્મી એન્ડ ચટણી. લલિતભાઈના ત્યાંથી આવેલી ચટણી છે, ઘરે બનાવેલી.
વાવ,
હમણાં
સોલિડ છે ચટણી તો. પેલા ચટણી જ ચાખીશ.
શું શાક સારું ના ચટણી જોડે ખવાય? પહેલાં જ તે બંદોબસ્ત કરી દીધા એમ.
મીઠું ઓછું હશે, બીજું તો કશું ના હોય, હે ને?
હમ
મીઠું ઓછું છે ને? હું ઓછું ખાઉં એટલે ના આપું મીઠું.
બહુ ઓછું છે.
મીઠું નાખીને ખા. હું ઓછું ખાઉં ને મીઠું એટલે ખાવામાં બી મીઠું ઓછું હોય મારે.
આ એટલું બધું ખરાબ નથી, સારું છે. તો ગીરવાનું જમવાનું ટ્રાય કરજો.
ના, શાક બરાબર ને? કશું જ મમ્મીએ કર્યું નહીં. હા, અહીંયા જ બેઠી હતી, મેં જ કર્યું છે બધું. લોટ મેં બાંધ્યો, શાક મેં કાપ્યું, બધું જ મેં કર્યું છે. કશું એને કરવા નહીં દીધું.
હમ એટલે બધું સરસ છે.
પેલી નાલી એણે હું ખાધું?
બોલ.
અચ્છા, બોર ખાઈને ભાઈ ઢેઢાડિયા કાઢશે. તું તું પેન તું શું તપ તપ. તો ભાઈ પાસ થઈ ગયું છે મારું જમવાનું, મસ્ત. હું જમી લઉં. પેલું એ નાખતી હતી, પણ મેં કીધું બટાકું નહીં નાખું, પછી વધારે થઈ જશે.
રીંગણા બરાબર છે.
એટલે રીંગણ પા તું બટાકા ખાય નહીં.
હમ કાઢી નાખવા પડે એનાથી ના હાટું.
હમ રોટલી બરાબર, મલ્ટીગ્રેન.
હમ
ભાઈ મને રોટલો બનાવતા નહીં આવડતો એટલે મલ્ટીગ્રેન આટાની રોટલી બનાવી, અજમો નાખીને.
બહાર જવું છે?
બાજુ તક ચલ બહાર જવા માટે કેવી ઉછળે છે.
આવી હશે.
ભાગી ભાગી. તો ભાઈ હું ખાઈ લઉં હવે થોડુંક, અને મેં બહુ જ કામ કર્યું છે તો હું આરામ કરીશ હવે. જો મારું વજન હું આવી ને લંડનથી ત્યારે સેવન્ટી ફાઈવ હતું, અત્યારે સેવન્ટી થ્રી છે, એટલે બે કિલો ઓછું થયું.
બોલો,
મારો પાટો આવ્યો એટલું ઓછું થઈ ગયું.
એક દિવસમાં મોકો જ નથી આના. મહિનો બે મહિના થયા ને મને, હા, બે મહિના બે કિલો. અને મમ્મી બોલ બોલ કરે, વધ્યું તારું, વધ્યું તારું. કઈ વધ્યું? તમને લાગે છે વધ્યું? નહીં વધ્યું. આજે ડાચું વાચું બધું બેસી ગયું છે મારું.
મારું ઓછું થયું લગભગ. વજન કર્યું હતું ત્યાં.
જુઠ્ઠું બોલે છે, જુઠ્ઠું. ચલો ભાઈ, તો હું ખાઈ લઉં તળા. તો ભાઈ મેં લઈ લીધું જમવાનું, ટુ રોટીઝ, સબ્જીઝ એન્ડ છોઝ. ખાઈને જોઈએ કેવું બાફ્યું છે હવે. આહ, વાહ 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 એન્ટીના, વાહ વાહ, છાસ વાહ, સારું બનાવ્યું છે. ભૂલી નહીં ગઈ. રોટલીમાં અજમા નાખે સારું લાગે નહીં? અજમાવાળી રોટલી સારી લાગે.
બધું મિક્સ આટા છે ને એટલે.
લે, એન્ટીનાને શોખ લાગ્યો હશે આજે મેં એને કંઈક ખવડાવ્યું, નહીં તો હું એને આપું જ નહીં. હમ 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 મને છાશ બહુ ભાવે, કોઈ બી ટાઈમે આપો. હું જમતી વખતે પાણી નહીં પીતી ને, એટલે મને છાશ જોઈએ. પહેલાં પાણી બહુ પીતી હતી, હવે પીએ. હવે જમ્યાના અડધો કલાક કલાક પછી.
અમારા એક પંકજભાઈ છે, મારા ફઈ છે, એમની નણંદનો છોકરો પંકજભાઈ. તો આ વસ્તુ એમની જોડેથી શીખીએ. એ વર્ષોથી જમ્યા પછી પાણી ના પીવે. મેં કીધું હું ટ્રાય કરું, કર્યું.
હમ પછી દવાખાને દાખલ થાય પાણી હાટું. પછી ડૉક્ટર બોલે, પાણી કેમ બહુ આટલું પીધું પીધું બેન?
આ તો જમ્યા પછી નહીં પીવાનું, બાકી તો પીવાનું. હું નહીં, બિલકુલ નહીં પીતી.
પાણી નહીં પીવે પછી દાખલ થાય.
તું તારું જો તારો પગ. મામાને ઘરે ગઈ હતી ઉચડી ઉચડીને. બિચારા મામા બહુ સિરિયસ છે. હવે તો સારું છે ને.
આઈશું આમાં જ છે.
હજી આવીશું મને
ફોન કરીશ આજ.
રજા હાલવાના હતા ને.
આજ કરીશું ફોન, રજા આવી કે નહીં તો. કહેતો તો છોકરો રજા આલશે તો ફોન કરીશું બા આમ.
આજે મેં આ થાળીમાં એટલે ખાધું કેમ કે આ થાળી બગડેલી હતી અને ધોવાનું મારે જ છે. મમ્મીને ધોવાનું અને હું પેલી થાળીમાં ખાતી.
તે સારું એમ કે થાળી લીધી ને તે તપેલીમાં ખાઈ લે તેવી છે, ધોવું પડે તો.
હા, શાક સારું બની ગયું બુલબુલમાં. જલ્દી જલ્દી બને.
હમ
પાણી નથી રેડવાની, પણ કઈ રેડ્યું.
એટલે થોડા કડક રહી ગયા, ન રેતી.
હમ
અમુક રીંગણા કડક રહી ગયા એમ.
પણ એ પાકા છે એકદમ રીંગણા.
એ પેલા છે રીંગણ એટલે.
બી વાળા બી થઈ ગયા હતા અંદર બી.
નહીં, બી વગરના રીંગણ, બી વાળા રીંગણનું છે ને એટલે. પેલા પોચા રીંગણ આવે ને તો નો થાય.
હમ આ બધા રીંગણના
આ રીંગણ અલગ છે.
બી થઈ ગયા હતા. એ મેં કીધું બગડી જાય નહીં એટલે મેં બધા બનાવી જ દીધા.
પણ નહીં, પણ આ બીજા રીંગણ છે પમી. એ પેલા જે પોચા આવે ને એ રીંગણ પડી રહે ને તો એ છે તે ખરાબ નહીં થતો, તો એ શાક એનું સારું થાય.
હમ એ નહીં. ચલો ભાઈ, હવે વાસણ ધોઈ નાખીએ,
ના, આ ખરાબ નહીં થયું શાક, સારું થયું, પણ છે તે ચામડી એની પેલી છે ને જાડી.
વાસણ ધોઈ નાખીએ.
તો ભાઈ, કિચન ક્લીન, વાસણ ધોવાઈ ગયા, મારું કામ પતી ગયું. ઓકે, ચાલો. તો ભાઈ, કિચન ક્લીન થઈ ગયું છે, મેં જમી લીધું છે, વાસણ બી ધોવાઈ ગયા છે. મમ્મીએ દવા દવા લીધી? મમ્મી, દવા લીધી? દવા પણ લઈ લીધી છે. ઓલમોસ્ટ બધા કામ પતી ગયા છે. મારો રૂમ મેં અડધો સરખો કર્યો છે, નીચેથી બધો સામાન કાઢી અને અત્યારે ઉપર મૂક્યો છે. મારો રૂમ પણ સરખો કરવાનો છે, એ હું કરી દઈશ હવે. થાક લાગી ગયો. તો આ મારા રૂમની હાલત છે. તો ચલો, હવે મારો રૂમ બી કરી જ નાખો, શું કહો છો તમે? હે ને સરખો? જો, અહીંયા બધો સામાન પડ્યો છે બેડ પર, બધું સરખું કરીને મૂકી દઉં. ચલો. તો ભાઈ, ફટાફટ મેં મારું બેડ બી કરી દીધો છે સાફ, અને હવે હું થોડી વાર મોબાઈલ જોઈશ અને સૂઈ જઈશ. જોઈશ હવે શું કરીશ શું નહીં, બટ મારું કામ પતી ગયું છે. જો ભાઈ, જેટલું થયું એટલું કર્યું. પેલો બધો કૂડો છે એ તો એમ જ રહેશે, કેમ કે મારો પર્સ ને એવું બધું છે. તો મારું સુવા જેટલું કરી દીધું છે મેં સેટ. મારો રૂમ થઈ ગયો છે સેટ, ક્લીન, ક્લિયર. ચાલો તારે. તો ફ્રેન્ડ, સાંજની રાત થઈ ગઈ છે અને મેં જમવાનું બનાવ્યું છે. દૂધ ગરમ થાય છે એક બાજુ અને કોબીજનું શાક બનાવ્યું છે મેં, અને સવારનો લોટ થોડો પડ્યો હતો તો એની ભાખરી બનાવી દઉં છું. મમ્મીને અત્યારે દવા લેવાની છે એટલે બંને ટાઈમ જમવું પડશે, કેમ કે હેવી દવાઓ છે બધી. તો એમના માટે ભાખરી બનાવી દઉં. શાક ઓલમોસ્ટ થઈ ગયું છે.
તો બસ શાક થઈ જાય, ફટાફટ રોટલી બનાવી મમ્મીને આપી દઈએ. મળીએ થોડી વારમાં. તો ભાઈ, મમ્મીનું જમવાનું રેડી છે, આપણે એમને આપી દઈએ ભોજન. દવા લેવાની ને એટલે ખાવાનું હવે બે ટાઈમ. દવા લેવાની તો ખાવું તો પડે ને. શાક જોઈને કહેતા કેવું છે? મીઠું ઓછું હશે બાકી.
ઓમાં રોટલી બહુ છે.
ત્રણ ખાય છે તો ત્રણ. જેટલી ખવાય એટલી ખાજે, બીજી રહેવા દેજે, એમાં છે સાઈડમાં મૂકે. ગરમ ગરમ છે, ખાઈ. દવા લીધી ને? અરે, બિગ બોસમાં નહીં તાનિયા મિત્તલ, મારા ઘરમાં લિફ્ટ છે, મારા ઘરમાં આ છે. અમારા ઘરમાં પંખો છે, રિમોટવાળો છે, ચાલતો. લાવ હું કરું. થઈ ગયો ભાઈ, જો રિમોટવાળો પંખો અમારો. ચાખીને ગયા તો કેવું છે? બરાબર છે? મીઠું ઓછું છે? બરાબર છે? તારે ધ્યાનમાં રાખીને મીઠું બધું નાખ્યું તું યાદ કરીને.
બરાબર.
કોનો ફોન આવ્યો? લાય, કોનો ફોન આવ્યો? ભાઈ, મમ્મીએ જમી લીધું છે અને હવે દૂધ આપી દઈએ એમને હળદરવાળું. આટલું ને ભરી.
હલાયું હલાયું.
હે ના, મેં આમ નીચે જ નાખી દીધું હતું પેલી હળદર, મીઠું બે જોડે જ નાખી દીધું હતું નીચે અને પછી દૂધ નાખ્યું એટલે એની જાતે જ એ થઈ જશે.
મીઠું.
પાણીની બોટલ આપી દઉં એટલે દવા લઈ લે અને રાત્રે પાણી પીવા જોઈએ. લો બસ, ચલો, Good night.
આખી રાતમાં બે બોટલ જોઈએ. હો, બંધ કરી.
તો ભાઈ, આજનો દિવસ બધું કામ કરતાં કરતાં પતી ગયો છે. પાણીની બોટલ ભરીશ, થોડા વાસણ છે એ ધોઈશ અને સૂઈ જઈશ. તો ટડા, પ્રાર્થના કરજો મમ્મીને જલ્દી. તો શું હવે ત્રણ મહિના કીધું છે તો ત્રણ મહિના જ લાગશે. તો બસ એની રાહ જોવાની હવે. કંઈ નહીં, ચલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara. Tata, good night.